નમસ્તે બાળમિત્રો. બાળમિત્રો, ધોરણ એકની અંદર ગણિત ધોરણ એક એકમ ચાર સરવાળો શીખીએ. આ સરવાળા આધારિત આપણે સ્વાધ્યાયપોથીનું લેખન કરી રહ્યા છીએ. આજે આપણે કાર્ડ નંબર છ શીખીશું. હવે ચિત્રોની મદદથી તો આપણે સરવાળા શીખ્યા. હવે ચિત્ર ન હોય તો પણ તમે સરસ રીતે દાખલા ગણી શકો છો. તો ચાલો, કાર્ડ નંબર છ તમારી સ્વાધ્યાયપોથીમાં લેખન કરવાનું છે. જે બાળકો પાસે સ્વાધ્યાયપોથી ન હોય તેમણે આ જ દાખલા તમારી નોટબુકમાં લખવાના છે. હવે અલગ અલગ સંખ્યા ઓળખતા તો તમે શીખી ગયા છો. બાળમિત્રો, અહીં છે આ ત્રણ, વચ્ચે આપી છે સરવાળાની નિશાની, ત્યાર પછી આપ્યા છે ચાર. તો તમે ત્રણ અને ચારનો આપણે સરવાળો કરવાનો છે. તો મેં તમને શીખવાડ્યું છે, ત્રણ છે તો ત્રણ તમે લીટા કરી શકો પેન્સિલની મદદથી, ત્રણ પારા લઈ શકો, ત્રણ પથ્થર લઈ શકો, ત્રણ મીંડા કરી શકો, તમારે જે કરવું હોય તે કરી શકો. મેં અહીં ત્રણ લીટા કર્યા છે. ત્યાર પછી ચાર છે તો એક, બે, ત્રણ અને ચાર. હવે મને સરવાળાની નિશાની છે એટલે હું બધાને ભેગા કરી દઉં છું. તો મેં આ બધાને ભેગા કર્યા છે. હવે હું ગણી લઉં, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. હા, તો સરવાળાનો જવાબ મને મળી ગયો. તો હું અહીં સરસ પેન્સિલની મદદથી સાત લખીશ. બસ બાળ મિત્રો, આ જ રીતે તમારા બધા જ દાખલાઓ પૂરા કરવાના છે. હજી એક દાખલો આપણે ગણી જોઈએ. હવે તે દાખલો આપણે આ આ એક દાખલો આઠ વાળો જોઈએ. આપણે આઠ આપ્યા છે તો આપણે આઠ મિનિટ લીટા કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. બાજુમાં એક આપેલો છે તો આપણે એક જ લીટો કરીશું. અને હવે આપણે બધાને ભેગા ગણવાના છે. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. તો કે આઠમાં એક ઉમેરીએ તો નવ આવે છે. તો આપણે અહીં નવ લખીશું. તો બાળ મિત્રો, ખૂબ મજા પડે તેવા દાખલાઓ છે અને તમે ત્યાં ગણી શકો છો. કોઈ પણ દાખલો તે રીતે તમે ગણી શકો. ઝીરો વાળો તો આપણે ગણ્યા જ છીએ કે નવમાં ઝીરો ઉમેરીએ તો શું આવે? તો ગણવાની કોઈ જરૂર નથી, કારણ કે ઝીરો ઉમેરો એટલે તેમાં કોઈ વધારો થતો નથી, એટલે જવાબ નવના નવ આવશે. તો આ રીતે ઝીરોવાળા દાખલા તમે તો ઝડપથી ગણી શકશો. આ જ રીતે બધા જ દાખલા લીટા મીંડા તમારે જે ગણવું હોય તે મદદથી તમે ગણી શકશો. હવે આડા દાખલા પછી ઊભા દાખલા આપ્યા છે, તે પણ તે જ રીતે તમે ગણી શકો છો. ચાલો એક દાખલો આપણે ગણીએ. અહીં બે આપ્યા છે તો એની બાજુમાં હું બે લીટા કરું છું. નીચે છ છે તો હું છ કરીશ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. હવે એને બધાને ભેગા કરીએ. તો બાળ મિત્રો, અહીં આપણે આને બધાને ભેગા કરીને ગણીશું તો કેટલા થાય તે તમે જોઈ શકશો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. તો જવાબ આવે છે આઠ.
તો અહીં જવાબ તમારે આઠ લખવાના છે. આ જ રીતે મીંડા ટપકાઓ કરી અને બધા જ દાખલાઓ તમે ગણી શકશો. તો બાળ મિત્રો, અહીં જે આપેલા દાખલાઓ છે તમારે શાંતિથી સરસ રીતે તેમને ઓળખી લીટા અથવા મીંડા કરી અને દાખલા તમે ગણી શકો છો. હજી એક દાખલો આપણે ગણી જોઈએ. અહીં બે છે તો અહીં બે હું મીંડા કરું છું, નીચે પાંચ છે તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ. હવે બંનેને ભેગા કરવાના સરવાળાની નિશાની છે એટલે બંને હું ભેગા ગણીશ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. તો આ દાખલાનો જવાબ આવે છે સાત. તો હું નીચે પેન્સિલની મદદથી સાત લખીશ. તો હવે તો આવડશે ને બાળ મિત્રો દાખલા? તો આ રીતે તમારે બધા જ દાખલાઓ ગણવાના છે, શાંતિથી ગણજો અને કોઈ ભૂલ ન પડે તે રીતે તમે દાખલા ગણશો તો સરવાળા આવડી જશે. તો બાળ મિત્રો, આ રીતે તમે કાર્ડ પૂરતા પૂરાતા કરશો તો તમને બધા દાખલાઓ આવડશે. હજી કાર્ડ નંબર છ ની અંદર આગળ પણ અલગ અલગ દાખલાઓ આપ્યા છે. હવે તેમાં આપણે વિભાજન જવાબ આપેલો છે અને તેના આધારે તેનું વિભાજન કરવાનું છે, તો તે ખૂબ મજા પડે તેવું કામ છે. તમને મજા આવે એ રીતે તમને દાખલા ગણી શકશો. હવે આપણે અહીં પાંચ આપ્યા છે તેને આપણે ઓળખીએ છીએ. તો તમારે શું કરવાનું બાળ મિત્રો? પાંચ મીંડા કરી દેવાના છે. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. મેં અહીં પાંચ મીંડા કર્યા છે. પછી તમને યોગ્ય લાગે તેવા તમે ખાના વચ્ચે લીટો કરી અને બે ભાગ પાડી શકો. જે પાંચ આપ્યા છે તેના બે ભાગ. મારે અહીંથી ભાગ પાડવો છે તો મેં અહીંથી ભાગ પાડ્યો છે. તો આ બાજુ જોઈએ તો ત્રણ આવ્યા છે, તો તમે અહીંથી ત્રણ લખી શકો અને આ બાજુ બે છે તો અહીં બે લખી શકો. તો ત્રણ અને બે પણ પાંચ થાય. મારે તેમ ભાગ નથી પાડવા તો પણ તમને છૂટશે. મારે તો અહીં એક મીંડું છે ત્યાં જ ભાગ પાડી દેવા છે તો પણ ભાગ પાડી શકો. તો કે ભાઈ લીટાની પહેલા કોણ આવ્યું? તો કે એક, તો અહીં આવશે એક. લીટા પછી કેટલા આવે ત્યાં? તો કે એક, બે, ત્રણ, ચાર, તો અહીં ચાર. તો આ રીતે પણ તમે ભાગ પાડી શકો છો. તમને એમ થાય કે મારે તે રીતે નથી પાડવા તો પણ છૂટશે તમારે. તમને એમ થાય કે મારે અહીંથી ભાગ પાડી દેવા છે તો ત્યાં લીટો કરી દેવાનો. આ જે લીટા છે તેમની પહેલા બે છે તો તમારે અહીં બે લખવાના છે. તે લીટાની પછી ત્રણ છે તો અહીં તમે ત્રણ લખી શકો છો. તો આ રીતે પણ ભાગ પાડી શકો. તમને એમ થાય કે હજી મારે એમ ભાગ નથી પાડવા તો પણ છૂટ. તો તમારે મારે તો અહીં છેલ્લા મીંડે ભાગ પાડવા છે તો પણ પાડી શકો. લીટાની પહેલા છે એ ચાર છે તો અહીં આવશે ચાર અને પછી એક છે તો પછી આવશે એક, તો પણ પાંચ થાય. જોયું બાળ મિત્રો, કેટલી રીતે તમે આ જ દાખલો બનાવી શકો. તમે જે રીતે બનાવો તે રીતે જવાબ સાચો બનશે અને તમે મેળવી પણ શકશો. ચાર ને એક પાંચ થાય, તો તે રીતે તમારા બધા દાખલાઓ સાચા બનશે.
તો બાળ મિત્રો, આ જ રીતે તમારે બાકીના બધા દાખલાઓ ગણવા છે. હજી એક હું દાખલો તમને ગણી બતાવું છું. અહીં સાત વાળો જવાબ સાત આપેલો છે, તો તમારે સાત મીંડા કરવાના છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. હવે મેં તમને શીખવાડ્યું તેમ તમારે એક લીટો કરી અને બે ભાગ પાડી દેવાના છે. તમારે ભાગ ગમે ત્યાંથી પાડી શકો છો. તો હું અહીંથી પાડું છું, મારે અહીંથી પાડવા છે, તો મેં અહીંથી પાડ્યા છે. હવે લીટાની પહેલી બાજુ કેટલા છે? તો કે ચાર, તો અહીં આવશે ચાર. લીટાની પછી કેટલા આપ્યા છે મીંડા? ત્રણ, તો ત્રણ. તો પણ જવાબ ચાર અને ત્રણ ભેગા કરો તો જવાબ સાત આવી જાય છે. તો આ રીતે પણ તમે દાખલો બનાવી શકો. તમને એમ થાય કે મારે તે જગ્યાએથી મીંડું નથી કરવું, મારે તો અહીં બે રાખીને જ કાપી નાખવું છે, ભાગ પાડી દેવા છે, તો પણ છૂટશે. તો આ બાજુ બે આવે છે, તો અહીં તમારે બે લખવાના છે. અને આ બાજુ જુઓ એક, બે, ત્રણ, ચાર અને પાંચ આવે છે, તો તમારે પાંચ આવે. આમ તમારે એક જ રીતે ભાગ પાડી અને સંખ્યા લખવાની છે. તો બે અને પાંચ પણ સાત થાય છે. તો આ રીતે તમે સરવાળાના ગુણધર્મો અને આધારિત તમે કામ કરી શકશો. તો બરાબર મિત્રો, એવા જ દાખલા બધા આપ્યા છે, તો તમે સરસ રીતે દાખલા ગણજો. હવે જુઓ નીચે બાળ મિત્રો, બધા દાખલા તે જ રીતે છે. તમને એમ થાય કે એકના ભાગ કેમ પાડવામાંથી, તો એ પણ દાખલો હું તમને શીખવાડું. તમારે માત્ર એક મીંડું કરવાનું છે અને ગમે એ બાજુ એક લીટી કરી દેવાની છે. આ બાજુ કરો તોય પણ છૂટશે. હવે તો લીટાની પેલી બાજુ કેટલા મીંડા છે? અહીંયા કશું નહીં, શૂન્ય છે, તો અહીંયા આવશે શૂન્ય. લીટાની પછીની બાજુ જમણી બાજુ કેટલા મીંડા છે? એક, તો અહીં એક. તો આ રીતે દાખલો થઈ છે. તમારે એમ થાય કે મારે એ બાજુ ભાગ નથી પાડવા, મારે તો જીરોની આ બાજુ લીટો કરવો છે, તો પણ તમે કરી શકો. લીટાની પેલી બાજુ કેટલા મીંડા છે? તો કે એક. લીટાની પછી શું છે? કશું નહીં, એટલે શૂન્ય. જો બાળ મિત્રો, એક ને શૂન્ય, એક આવ્યો. તો આ રીતે તમારે જવાબ આપેલો છે ત્યાં મીંડા કરવાના, કોઈ પણ જગ્યાએથી ભાગ પાડી દેવાના, બંને બાજુના મીંડા ગણી લેવાના અને બે ખાનામાં લખી નાખવાના. તો આ રીતે તમે સરસ રીતે આ દાખલાઓ છે એ ગણી શકશો. તો બાળ મિત્રો, અહીં સરવાળાના કાર્ડ નંબર છ નો અભ્યાસ આપણે કર્યો છે અને તમે પણ તમારી સ્વાધ્યાય પોથીમાં આ લેખન કરજો. જે બાળકો પાસે સ્વાધ્યાય પોથી ન હોય તે નોટબુકમાં પણ લેખન કરી શકશે. અને આ સરવાળા આધારિત આપણે કસોટી પણ જમણી બાજુ ઉલટો ત્રિકોણ આપ્યો છે ત્યાં ક્લિક કરી અને કસોટી આપી શકશો. આવજો બાળ મિત્રો.